આજનો મારો વિષય છે માતૃભાષાનું મહત્ત્વ. આ માતૃભાષા વિશે આપણા જાણીતા સાહિત્યકાર શ્રી ગુણવંત શાહે એમ કહ્યું છે કે માતાના દૂધ પછીના ક્રમે માણસની માતૃભાષા આવે છે. બેબી ફૂડની જાહેરાત ગમે તેટલી આકર્ષક કેમ ના હોય, પણ સમગ્ર સંસાર એ વાત જાણે છે કે માતાના દૂધની બરાબરી એ કોઈ બેબી ફૂડ આવી શકે નહીં. આટલો જ ભેદ માતૃભાષા અને અન્ય ભાષાઓ વચ્ચે છે. માણસને માણવું હોય, મહોરવું હોય, ખીલવું હોય અને સર્જનાત્મક બનવું હોય તો જીવનરૂપી ક્યારીમાં માટી તો માતૃભાષા રૂપી જ હોવી જોઈએ. બાળકને પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં જરૂરી છે, કારણ કે શીખવાનો વિચાર, લાગણીઓ વગેરે માણસ પોતાની માતૃભાષામાં રજૂ કરે છે. જે માણસ પોતાની માતા પાસે શીખે છે તેને કોઈ અભિવ્યક્તિ કે શબ્દો શોધવાની જરૂર પડતી નથી. વિશ્વની કોઈ પણ ભાષા માતૃભાષાના માધ્યમથી શીખી શકાય છે. બાળકનું મન ઘડા જેવું છે. ખૂબી ઘડાની સુંદરતાની નહીં પણ ઘડનારની છે. બાળકની નિખાલસતા સાચવવાની જવાબદારી માતા પિતાની છે. નિખાલસતા એ માતૃભાષાના શિક્ષણ દ્વારા આવે છે. માતૃભાષા એ પ્રેમ અને સંવાદની કળા છે. માતૃભાષા એ શિક્ષણ પ્રત્યેની આસ્થા છે, માર્ગદર્શનની દીવાદાંડી છે. માતૃભાષા એ પ્રેરણા સ્ત્રોતની ગંગોત્રી છે. માતૃભાષા એ જીવનનું અમૃત છે, જીવનનો ધબકાર છે, ગ્રહણ શક્તિનો એ પ્રવેશ દ્વાર છે. ઘણા બધા મહાન વ્યક્તિઓએ માતૃભાષાના સંવર્ધન માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. એમાં આપણા ગાંધી બાપુ પણ બાકાત નથી. એમણે કહ્યું છે કે કોઈ પણ પ્રજાના યુવક ગર્વથી પ્રજાત્વ કાયમી રાખવા ઉતરતી કે ચડતી બધી જ કેળવણી માતૃભાષા દ્વારા મળવી જોઈએ. પારકી ભાષામાં શિક્ષણ આપવાથી આપણા બાળકો નિર્બોધ બનશે, એમની ગ્રહણ શક્તિ બુઠ્ઠી બનશે. માતૃભાષા થકી જ બાળકની ચિંતન અને સમજણની અસીમ સીમાઓ બને છે. બાળક જ્યારે શીખવાને પ્રારંભ કરે છે ત્યારે તે કોઈ એક ભાષાના જ્ઞાનરૂપી અન્ય વિષયોની સમજણરૂપી ઇમારત કરે છે અને આ મૂળભૂત ભાષા એ જ બાળકની માતૃભાષા છે. શિક્ષણ સાર્વત્રિક અને સાર્વજનિક બનાવવું હોય તો તે માતૃભાષામાં જ આપવું જોઈએ, નહીં તો સમાજમાં ભેદાભેદની દિવાલ ઊભી થશે. માતૃભાષા એ શબ્દાર્થનું પાયાર્પણ કરી અટકી જતું નથી, પણ માતૃભાષા દ્વારા સંલગ્ન સંસ્કૃતિનું પ્રત્યારોપણ પણ થતું હોય છે. હું અન્ય કોઈ ભાષાઓને ઉપહાસ કરવા નથી માગતી, પરંતુ બાળકની પોતાની ભાષા ગુજરાતી હોય અને અંગ્રેજી માધ્યમ કે અન્ય માધ્યમમાં તેને શિક્ષણ આપવામાં આવે તો તેના માટે જાણે એક રોગ સમાન છે. કેટલાય બાળ દેવતાઓ વિદેશી ભાષામાં શિક્ષણ આપવાની ઘેલછામાં ને ઘેલછામાં માતૃભાષાના અમૂલ્ય વારસાથી અળગા થઈ રહ્યા છે. માતૃભાષા એ બાળકની મૂળભૂત સમજ થતી વિકસાવવા માટેનું મહત્ત્વનું માધ્યમ છે.
માટે હે મારા સ્નેહીજનો, માતૃભાષાને લુપ્ત થતી જતી બચાવવાનો સમય હવે પાકી ગયો છે. માતૃભાષા એ આપણી પોતીકી અણમોલ જણસ છે. એને આમ ખોવાતી, લૂંટાતી, ચૂંટાતી આપણાથી ન જોવાય. માતૃભાષા આપણને સાદ કરી રહી છે, સંભાળી રહી છે. માટે આ કામને વહેલામાં વહેલી તકે માથે ઉપાડી લેવાની આપણા સૌની નમ્ર ફરજ છે. વાચા જે દિને મળી મને ગુજરાતી, ધન્યતાની એ પળે પળને રંગ છે. વાચા જે દિને મળી મને ગુજરાતી, ધન્યતાની એ પળે પળને રંગ છે. જીવું છું કે બસ ગર્વથી હું ગુજરાતી, જીવું છું કે બસ ગર્વથી હું ગુજરાતી, શ્વાસની સગડીએ ક્ષણે ક્ષણને રંગ છે. પૃથ્વી ખૂંદો તો મળશે બધે ગુજરાતી, પૃથ્વી ખૂંદો તો મળશે બધે ગુજરાતી, મારી ભાષાની આ ભવ્યતાને રંગ છે. બોલતી ચાલતી ભાગતી ગુજરાતી, બોલતી ચાલતી ભાગતી ગુજરાતી, બોલીઓની મીઠી એ ભાત ભાતને રંગ છે. ગર્વથી શિખરે શોભે સઘળે ગુજરાતી, ખમીરવંતી માટીના કણે કણને રંગ છે. ગર્વથી શિખરે શોભે સઘળે ગુજરાતી, ખમીરવંતી માટીના કણે કણને રંગ છે. વાચા જે દિને મળી મને ગુજરાતી, ધન્યતાની એ પળે પળને રંગ છે. જય જય ગરવી ગુજરાત. મારો આગ્રહ છે કે બધા માતા પિતા માતૃભાષાના મહત્ત્વને સમજે. નમસ્તે.